હાલો મિત્રો, આપણે છે ને જો પેટ્રોલ નખાઈ દીધું છે અને હવે નીકળી ગયા છે પાછા.
આપણે પોરો ખાધો છે ને નવ્યા બેનને જો પકોડા ખાવા થતા આપણે ઊભા રહી ગયા છે નાસ્તો.
નાસ્તો કરવો તો સવારમાં નાસ્તો નતો.
હાલો તો આપણે હવે જમી લીધું છે અને હવે જો જમીન આને કે બહાર વી આવ્યા છે દરિયે. તો જો આવી કંઈક નળ છે અને હવે રોડે ચડવાનું છે, પછી રોડે જઈને બતાવી. દરિયા આવી ગયા છે ને અહીં કેટલા બધા ઓડા ને એવું છે ને ગોપાલ જો આગળ ગોપાલ. મિત્રો તો જો અમારે નવ્યા બેન દરિયા આવી ગયા છે. આવી ગઈ ને? હે જો કેટલા બધા ઓડા અહીંયા કાંઠે ઊભા છે. આ બધા હવે જવાના છે, પણ અત્યારે નહીં, વાર છે, પાણી બાણી આવી જાય પછી જવાના હોય. જો આવી
હાલો મિત્રો, આપણે છે ને જો અહીંયા હરાજમાં આવ્યા હતા, તમને આગળ કીધું હતું તે બ્લોકમાં એ રીતના. અને હવે હરાજમાં ના જમી લીધું છે અને હવે અમે આવી ગયા છે અહીંયા ફરવા દરિયે. તો જો આવી રીતના કંઈક દરિયો છે. તમે
બતાવ, હું આમ હાથમાં તો આમ દેખાય તો ખરો ઘુઘા.
જો આમાં નવ્યા બેન ચીબડા તોડે છે, એટલે બતાવતો નવ્યા તારથી તૂટે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આપણે છે ને જો અત્યારમાં નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને અમે જ આવી છે હરાજમાં મારા ભાઈની ઓલે, કારણ કે ના હરાજ ભેળવવાના છે એટલે ત્યાં અમે જાવી છે. તો તમને બધાને બતાવશો હંતર પર કેવું છે એ, તો તમે બધા બ્લોકમાં બન્યા રહેજો ને ત્યાં અમે જઈને તમને બધાને મળશું.
તો હાલો મિત્રો, તો આપણે જો ચાર થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે હંતર પર. તો જઈને હાલો તમને ત્યાં જઈને પછી જ મળી, કારણ કે વાટમાં જો બ્લોગ ચાલુ કરશું તો તમને બતાવશું, નકર પછી હંતર પર જઈને મળીશું. અને અમારે નવ્યાબેન જો ચાર થઈ ગયા છે. શું કહેશો બધાને? હાય એમ તો કહી દે હાય
નવ્યા
હાય. નવ્યાબેન અત્યારમાં નહીં બોલે કારણ કે એને હવે ગાડીમાં બેસી ગયા છે, એટલે હવે મળીએ તમને મિત્રો. તો જો આપણે હવે રોડે નીકળી ગયા છે અને જો આવી ગયું છે બાડિયું. હા, કેવી સરસ મજાની કેળ ઊભી છે જો.
હાલો મિત્રો, આપણે છે ને જો પેટ્રોલ પંપ આવી ગયો છે ને પેટ્રોલ પંપે ઊભા છે ને વિજય છે ને જો પેટ્રોલ નખાવા ગયા છે.
બસો
એવું છે, બસો નખાવાનું છે. તો આમાં નવ્યા બેન નીચે નથી ઉતરતા હો. હાલો મિત્રો, તો છે ને પેટ્રોલ નખાઈ દેવી, પછી તમને બધાને મળશું. હાલો મિત્રો, આપણે છે ને જો પેટ્રોલ નખાઈ દીધું છે અને હવે નીકળી ગયા છે પાછા. જો હવે રોડે ચડી ગયા છે. હે તો રોડે ચડી ગયા ને.
મિત્રો તો જો આપણે પોરો ખાધો છે ને નવ્યાબેનને જો પકોડા ખાવા થતા આપણે ઊભા રહી ગયા છે નાસ્તો.
નાસ્તો કરવો તો સવારમાં નાસ્તો નતો કર્યો કા? સવારમાં નાસ્તો નતો કર્યો એટલે અત્યારે નાસ્તો કરવો છે, તો નાસ્તો કરાવી છે કા.
હાલો મિત્રો, તો વિડીયોમાં બિના રહેજો.
હાલો મિત્રો, તો જો આપણે હવે ભાવેશભાઈ ઘરે આવી ગયા છીએ અને જો વાડીમાં છે, તો હવે અંદર જઈ તો ઓલા પણ ઘર છે. હાલો પછી મળીએ. મિત્રો, તો આપણે જો જમવા બેસી ગયા છીએ અને ગોપાલના બધા બેઠા છે અને થાળી પીરસાઈ ગઈ છે, તો વિડીયોમાં બન્યા રહીજો. હાલો તો આપણે હવે જમી લીધું છે અને હવે જો જમીન આઈને કે બહાર વી આવ્યા છે અને ગોપાલ ને રાજુભાઈ, તો હવે જવાનું છે દરિયે, તો જઈએ હળવું હળવું બહાર. આપણે જઈએ છીએ હવે દરિયે. તો જો આવી કંઈક નળ છે અને હવે રોડે ચડવાનું છે, પછી રોડે જઈને બતાવી. તો હમણાં આગળ જઈએ દરિયા, દરિયા જઈને બતાવી કઈ રીતે છે અંતર પરનો દરિયો. આ અંતર પરનું આરોગ્ય કેન્દ્ર, આ અંતર પરની દીવાદાંડી. અને તો બે ત્રણ ગાડીઓ લઈને અમે જઈએ છીએ. આ બાજુ ઓડા ને એવું પીડ્યું છે, તો હળવું હળવું થાય પછી બતાવશું કઈ રીતનું છે ઈ. તો અહીંયા કેટલા બધા ઓડા પડ્યા છે તમે જોઈએ બધા. કા ગોપાલ, એવું છે યાર? રસ્તો બાકી ઇમ્પોર્ટેન્ટ છે, આઈનો દરિયામાં જવાનો રસ્તો છે. હાલો તો આપણે જો દરિયા આવી ગયા છે ને અહીં કેટલા બધા ઓડા ને એવું છે. ને ગોપાલ જો આગળ, ગોપાલ ઊભો તો રેલા ભાઈ, કા ભૈયા કેવો સરસ મજાનો દરિયો છે. દરિયો વી છે, આટા મારો. જો અમારે રાજુભાઈ છે ને પંખો બતાડે છે. ભાઈ બતાવો તો કેવો કોઈ.
ભાઈ એ ભાઈ, તમે આવું મારું ન ઉતારતા યાર.
હા છે પંખો છે. તો હું ને રાજુભાઈ બે જોવા આવ્યો, અમને ભાઈ ખબર નહોતી કા રાજુભાઈ?
તો પંખો આનો અવળો હોય.
હા, એવડું મોટું ઓડું છે, એના નાનો એવો જ પંખો આવે છે આમાં.
જો કેટલા બધા હોડા અહીંયા કાંઠે ઊભા છે. આ બધા હવે જવાના છે, પણ અત્યારે નહીં, વાર છે, પાણી બાણી આવી જાય પછી જવાના હોય. જો આવી રીતનો કાંઈ ખંતર પરનો દરિયો છે. અત્યારે જો પાણી બાણી કંઈ આવ્યું નથી એવું છે. અને જો આપણે આવી જાય દરિયા, મજા આવે છે. તો જો તમને હાવ નજીકથી હોડું બતાડું, તો અંદર કઈ રીતનું હોય. આપણે જો માથે વીએવએસસી કેવો મસ્ત મજાનો પૈણો છે અને હાવ નજીકથી દેખાડી દઈ દઉં. અને આમ કેટલા બધા છે ઓડા તમે જોઈ શકતા. અને ઓલા આપણે ઝાડ રિપેરિંગ કરે છે, તો હાલો ત્યાં જઈને તમને બતાડી કઈ રીતનું ઝાડનું કામકાજ હાલે છે એ. જો અહીંયા ઝાડ રિપેરિંગ થઈ છે. અને જયદીપ ને બધા જો આમ ગોપાલ. હાલો તો જો અમિત કંઈક ગોતે છે, આપણે બતાડી. શું ગોતે? હું આમ હાથમાં તો આમ દેખાડતો ખરો. ઘુઘા ઘૂઘરા. તો જો અમિત ઘૂઘા ઘૂઘરા ગોતે, ઘૂઘા ઘૂઘરા ગોતે છે. જો ભાઈ કેટલા બધા છે. ઓહો લાટ પીડા હે. ઓલા પણ એને મામા ગોતે છે. જો હું જોઈને વી આવે એ તો કયો આવે યાર. હે રાજુભાઈ, હું જોવા ગયા છે એ તો કયો. હાલો મિત્રો, તો અમારે નવ્યા બેન દરિયા આવી ગયા છે. આવી ગઈ ને? હે હું ભાઈ ને એમ કરે. હે હે તું ક્યાં આવી? દરિયા આવી? હે
હાલો મિત્રો, આપણે છે ને જો અહીંયા હરાજમાં આવ્યા હતા, તમને આગળ કીધું હતું તે બ્લોકમાં એ રીતના. અને હવે હરાજમાં ના જમી લીધું છે અને હવે અમે આવી ગયા છે અહીંયા ફરવા દરિયે. તો જો આવી રીતના કંઈક દરિયો છે, તમને બધાને બતાવશું. જો
અમારે નવ્યા બેન અહીંયા ઊભા છે. નવ્યા ક્યાં આવી તું?
દરિયે કેતા, હા,
દરિયે? હે જો ભાઈ અહીંયા કેવો મસ્ત મજાનો દરિયો.
પણ દરિયો આવેલો ને વયો ગયેલો.
અત્યારે જાતી વેળ છે, આવશે હજી હાન આવશે હવે બપોર પછી,
હમ પાણી બહુ ડોળું બધું છે.
એવું તો હોય. મિત્રો, તો આપણે દરિયે વી આવે છે અને અસ્મિતા જો વાહે રીલ બનાવતી આવે છે અને આપણે હાલા જઈએ હળવું હળવું જો દરિયેથી. ઓલા પણ ઓડાની એવું પીડ્યું છે ના, એ તો મસ્ત દીવા દાંડી છે. અને હું નવિયા અને અસ્મિતા ત્રણે હાલા જઈએ છીએ, કારણ કે ગાડી પડી છે આપણી આમ બહાર. આપણે ગાડી અહીં અંદર નહોતા લઈને આવ્યા, થોડોક હાલીને જતા એવું હતું.
હવે હાલે જઈએ. હાલો
હાલો મિત્રો, અહીંયા છે ને જો કેવા સરસ મજાના શીબડા પાકી ગયેલા છે, હું તમને બધાને બતાવું. જો અહીંયા કેવું સરસ મજાનું શીબડું છે. જો વિજય ક્યાં ગયા?
અહીં જો પાકી ગયેલું છે, જો
જો પછી અહીંયા તરબૂચ છે. જો
તરબૂચ પાકી ગયું છે.
ના કાસું છે હજી, જો નાનું અમથું જ છે.
આ જો જો આ કારેલા જો, આ ભાઈ આવા લાંબા કારેલા કોઈ જોઈએ નહીં હોય.
કારેલા
જો
જોઈએ હોય કમેન્ટ કરજો.
આવા લાંબા કારેલા છે, જો કેવા લાંબા છે, અલગ અલગ.
પછી આ જો કેવો સરસ મજાનો કપાસ છે, તુર છે, એવું બધું છે વાડીમાં. જો મિત્રો અહીં કરો સરસ મજાનો કપાસ છે ને એમાં નવ્યા બેન જો કપામાં હાલ્યા જાય છે. નવ્યા ક્યાં ક્યાં જાવ? ચીપડા ખાવા? હાલો આપણે આમ જોઈએ આગળ જઈને. જો આમાં નવ્યા બેન ચીપડા તોડે છે એટલે બતાવતો નવ્યા, તારથી તૂટે તોડ બળ કર,
શું થયું? ચીપડું તોડ ગયેલા.
ન તૂટતું.
હા ને તૂટતું, તોડ નાખ તોડ નાખ.
જો કેટલા બધા ચીપડા છે એમાં દેખાતા છે તમને બધાને.
નાના નાના ચીપડા છે નહીં.
જો નાના નથી, મોટા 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 જ છે.
હાલ આમ જરો, આ જરૂર નાનું, જરૂર જરૂર.
જો એ બધા મોટા મોટા છે.
હા જા નવ્યા ખાઈ એક એક. હા જો આવું ના ખાવું, પાકલ જતું,
નહીં એને પાકલ જોતું.
પાકલ ને
જો મિત્રો વિજય છે ને શીપડા ગોતે છે. જો
કેવું મસ્તીનું જડ્યું છે જો ભાઈ, ટુંબડી જેવું. અને આ જો પાકલ છે, જો લાડ બધા સીપડા છે, ખાવા એ પગી દેજો, વેલાય પૂરા થઈ જાય હવે તો, સમજાય? નાના નાના જો. હમ તૂટતું ના જો એલા હાય કેવું મસ્તીનું છે.
આમાં નવ્યા બેન હજી એમાં બળ કરે, હજી ન તૂટતું.
હજી એમાં ને એમાં ચાલે,
તોડ તાણીને બળ કર. હું નહીં.
તૂટ્યું નહીં એમ. હાલો મિત્રો, તો આપણે હવે જો અંતર પરથી વી આવ્યા છે. વાટમાં તે બ્લોગ ચાલુ નતો કર્યો કારણ કે નવ્યાબેન સુઈ ગયા હતા એટલે. અને જો હવે ઘરે વી આવ્યા છીએ અને જો સરસ મજાના સીપડા સુધાર્યા છે અસ્મિતાએ. તો જો પાકલ પાકલ હતા એ અમે ખાઈ ગયા. જો કેટલા બધા સીપડા છે. હાલો બધા સીપડા ખાવા. તો વિડીયો અમે અહીંયા પૂરો કરી. વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો અને વિડીયો સારો જ લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.